કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે obc મુદ્દે પીએમને ખખડાવ્યા, હલાવી દીધા પીએમને. ફરી એકવાર સૌથી મોટા સમાચાર, obc મુદ્દે રાજકારણ ગરમાઈ રહ્યું છે. આવનારી ચૂંટણી એટલે કે પેટા ચૂંટણી વાવ વિસ્તારમાં થવાની છે અને એને પહેલાં ફરી એકવાર સક્રિય વાવ મુદ્દો, વાવ પર પેટા ચૂંટણી થયા પહેલાં મુદ્દો ઓબીસીનો ઉછળી રહ્યો છે અને એમાં ગેનીબેન ઠાકોરે ફરી એકવાર સૌથી મોટો ધડાકો કર્યો છે. તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોરે શું કર્યું જેને લઈને આખું રાજકારણ હલી ગયું છે. ગેનીબેન ઠાકોર ઉઠાવ્યો છે મુદ્દો obc 27% કંઈક આ મુદ્દો છે, 20% અનામત પછાત આપવાની obc વચ્ચે આ જે ઓબીસીનો મુદ્દો ચાલી રહ્યો છે તેને લઈને ગેનીબેન ઠાકોરે PM સુધી પત્ર પહોંચાડ્યો છે. તમને જણાવી દઈએ કે પીએમને પત્ર લખી ગેનીબેન ઠાકોરે આમાં ભાગલા પાડવા મુદ્દેની વાત કરી છે અને આ obc મુદ્દાને લઈને ફરી એકવાર સક્રિય જોતા અને ચૂંટણી પહેલાં પેટા ચૂંટણી જે વાવ બેઠક પર થવાની છે તે પહેલાં ગેનીબેન ઠાકોર ભાજપ માટે આ માઠા સમાચાર. ભાજપ માટે જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર સક્રિય અને પીએમને પત્ર લખ્યો છે ગેનીબેન ઠાકોરે. obc મુદ્દાને ફરી એકવાર મેદાને લાવતા ગેનીબેન ઠાકોર નજરે પડી રહ્યા છે. તમારું obc મુદ્દે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ, વંદે માતરમ.